ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો એક લાંબો સમય જેલમાં રહે છે અને અંતે સેશન કોર્ટ તેમને જામીન આપે છે અને કહે છે કે પાસપોર્ટ જમા કરાવવો પડશે અને જ્યાં સુધી ચાર્જશીટ ન થાય ત્યાં સુધી જિલ્લાના બહાર રહેવું પડશે. વિગતવાર વાત કરવી છે દાહોદમાં જે પ્રકારે manrega કૌભાંડ સામે આવ્યું છે તેની અને મંત્રીના બંને પુત્રો અને તેમના પરિવારજનો સંડોવાયા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદના ધાનપુર અને દેવગઢ બારીયામાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવે છે અને ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ છે, આ બંનેની એજન્સીઓ છે તે માલ મટીરિયલ સપ્લાયનું કામ કરતી હતી અને તેઓએ કેવળ કાગળ પર કામ પૂરું થઈ ચૂક્યું છે અને સરકાર પાસેથી તેના પૈસા વસૂલી છેતરપિંડી કરી હતી. અને આ મામલે સૌથી પહેલા એક ગુનો દાખલ થાય છે 71 કરોડની છેતરપિંડીનો, ત્યાર પછી એક પછી એમ કુલ 3 ફરિયાદો દાખલ થાય છે. આ મામલે મંત્રીના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ છે તેમની ધરપકડ થાય છે. એક મહિનાથી વધારે સમયથી તે જેલમાં હતા અને ચીફ કોર્ટમાં તેમણે જામીન માટે અરજી કરી હતી, પરંતુ તેમના જામીન ફગાવી દેવામાં આવ્યા હતા અને સેશન કોર્ટમાં અંતે ગઈકાલે સાંજે તેમના જામીન મંજૂર થયા છે અને આદેશ આપવામાં આવ્યો છે કે જ્યાં સુધી આ કેસની ચાર્જશીટ ન થાય ત્યાં સુધી આ બંને વ્યક્તિઓ જિલ્લાના બહાર રહેવું પડશે, તેઓએ તેમનો પાસપોર્ટ જમા કરાવવો પડશે અને જ્યારે મુદ્દત હશે તે સમયે તેમણે ફરજિયાત કોર્ટમાં હાજર રહેવું પડશે. એમ આકરી શરતોને આધીન મંત્રી બચુ ખાબડના બંને પુત્રોને જામીન મળ્યા છે. સાથે ગાંધીનગરથી 10 ટીમો છે તે પોતે પણ દાહોદ પહોંચી ચૂકી છે. આ દેવગઢ બારીયા અને ધાનપુર સહિત જે manrega ના કામો થયા હતા તેવા 3000 કામોની તપાસ આ 10 ટીમો કરશે અને જ્યારથી આ મંત્રીના બંને પુત્રો જેલમાં ગયા છે, આ manrega કૌભાંડનો મામલો ઉજાગર થયો છે ત્યારથી તે સતત ગાંધીનગર પણ નથી દેખાયા, તેમની સચિવાલયની ઓફિસમાં પણ નથી દેખાયા અને ગુજરાત સરકારના જે મહત્વના તેમના જ વિભાગના મોટા કાર્યક્રમો થયા તેમાંથી આ મંત્રી છે તેઓનો ફોટો, નામ અને તેમની પણ બાદ બાકી થઈ છે. અને ત્યારથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે સંભવિત જો આવનારા સમયમાં મંત્રીમંડળમાં ફેરબદલ થાય તો મંત્રી બચુ ખાબડ છે તેમનું પત્તું કપાવવાનું લગભગ નિશ્ચિત મનાય છે. આવી ચર્ચાઓ સતત અત્યારે ચાલી રહી છે અને મંત્રીના બંને પુત્રો જે પ્રકારે એક લાંબો સમય આ જેલમાં રહ્યા અને manrega ના મામલે ન માત્ર દાહોદ પરંતુ વિપક્ષે આજ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં પણ manrega ના કૌભાંડો થયા છે તેની તપાસ થવી જોઈએ. અને bharuch ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ પોતે પણ તેમના જિલ્લામાં જે પ્રકારે manrega ના કૌભાંડો થયા છે તે મામલે પણ તેમણે સતત અવાજ ઉઠાવ્યો છે. આ મંત્રીના બંને પુત્રો હવે જેલ બહાર આવ્યા છે, પરંતુ આકરી શરતોને આધીન આવ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.